માનવતાની મહેક સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પાંચ હજાર પ્લસ ગરીબો ને ધાબળા વિતરણ શિયાળાની શરૂઆતમાં હતી ગરીબ અને નિરાધાર પરિવારોને ઠંડી સામે મળ્યું રક્ષણ અઢારે વરણના લોકોએ સેવા કાર્યમાં ઉત્સાહભેર સહભાગી થઈને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું સાવરકુંડલા સ્થિત સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા માનવતાની અનોખી જ્યોત પ્રગટાવતો એક ભવ્ય અને પ્રેરક કાર્યક્રમ યોજાયો હતો દર વર્ષની પોતાની ઉમદા પરંપરાને જાળવી રાખીને આ વર્ષે પણ પાંચ હજારથી વધુ અતિ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને શિયાળાની આકરી ઠંડીથી રક્ષણ પૂરું પાડવા માટે વિનામૂલ્યે ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું દર વર્ષની પરંપરાનું પાલન અને માનવ સેવા આ પવિત્ર સેવા યજ્ઞ નું આયોજન શ્રી મલિક ના નિવાસ સ્થાને સાવરકુંડલા ખાતે કરવામાં આવ્યું હતું સંતો મોહંતો સાદાતો અને તેમજ શહેરના અગ્રણી રાજકીય અને પત્રકાર અને સામાજિક આગેવાનો અને અઢારે વર્ણના ધર્મપ્રેમી નાગરિકો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ઉપસ્થિતિમાં રહ્યા હતા અને સેવા કાર્યમાં પોતાની અમૂલ્ય હાજરી આપીને ધન્યતા અનુભવી હતી આ ભવ્ય માનવ સેવાના કાર્યક્રમને સફળ બનાવવામાં સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ શ્રી ઇરફાનભાઈ ગોરી રાજુ લાનાજી પત્રકાર તેમજ સમગ્ર ટીમે વિશેષ જહેમત ઉઠાવી હતી આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા વરસાદથી રક્ષણ માટે તાડપત્રીનું વિતરણ અને અન્ય સેવાકીય કાર્યો પણ નિયમિતપણે કરવામાં આવે છે પ્રમુખ શ્રી પિન્ટુભાઈ મલેકે પોતાના પ્રતિભાવમાં જણાવ્યું હતું કે અમને

છે અને સમાજમાં સકારાત્મક સંદેશો એક ફેલાવ્યો છે રિપોર્ટર રજા ઝાખરા સાવરકુંડલા ચરિત્ર બદલ ગયા બદલ ગઈ અગર ઠીક કરો તો દુનિયા બળી પણ બાબા સામાદાર ફરી બાપુ અનવર બાપુ સુલતાન બાપુ અમીન બાપુ બાબા સામદાર વચ્ચે ઉપસ્થિત છે તેઓને આપડે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ વચ્ચે નમસ્કાર હું છું ઈરફાન ગોરી સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ સારકુંડલા કે જેના પ્રેસિડેન્ટ શ્રી પિંટુભાઈ મલેક અને ઉપપ્રમુખ તરીકે મારી જે નિમણૂક છે એ બદલ અમે વર્ષોથી આ કાર્ય કરતા આવીએ છીએ કે ભાઈ ચોમાસું હોય તો તાલપત્રી વિતરણ કરી છે શિયાળો હોય તો ધાબડા વિતરણ કર્યા છે બ્લેન્કેટ વિતરણ કર્યા છે અને હજારોની સંખ્યામાં લોકોને આનો લાભ મળે છે અને આ પ્રસંગે અહીંયા અમારી વચ્ચે જે મહેમાનો ઉપસ્થિત રહ્યા છે એ બદલ સર્વ મહેમાનોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ આજ રોજ સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ હજારથી વધારે ધાબળા વિતરણ કરવાનો એક કાર્યક્રમ હતો આ ધાબળા વિતરણનો કાર્યક્રમ અઢારે વર્ષના લોકો માટે હતો અને અતિ ગરીબ જે લોકો હતા એવા લોકોને આ ભોજન સાથે જમાડી આદર આ લોકોને માન સન્માન સાથે આ પાંચ હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે આ તકે અઢારે વર્ણના લોકોને અમને આ કાર્યમાં સંપૂર્ણપૂરે મદદ આપી અને તમામ આગેવાનો તમામ રાજકીય માણસો તમામ લોકો અમને હર હંમેશ જેમ મદદરૂપ થઈને ઊભા રહે છે કાર્યને સફળ કરવા આ આ વખતે પણ કાર્યને સફળ કરવા પૂરી મહેનત અને પૂરો સપોર્ટ આપેલ હતો જય હિન્દ જય હિન્દ आज सबका मालिक एक मानव सेवा ट्रस्ट के द्वारा एक बहुत ही यादगार कार्यक्रम का आयोजन सावरकुंडला में किया गया जिसके अंदर हमारे पिंटू भाई मलिक और उनके साथीदार पूरी टीम ने बहुत दिलचस्पी से और बहुत ही सराहनीय तौर पे जो काम किया है उसमें बहुत से गरीब यानी ज़्यादा से ज़्यादा सब गरीब और मध्यम वर्ग के ऐसे लोग थे कि जिनको आज जमाने में समझो कि जिंदगी का गुजारा करना भी मुश्किल होता है ऐसे लोगों को बुला करके मंच पर जितने भी महान लोग थे महानुभव थे और समझदार लोग थे और साथ साथ में बहुत अच्छे धार्मिक लोग भी थे लेकिन अलग अलग ज्ञाति से आए हुए जिसको अढ़ार वर्ण कहा जाता है वो सब लोगों के लिए एक सराहनीय कार्य और सेवा के कार्य जिसको हमेशा याद किया ऐसा काम उन्होंने कंबल बेचने का किया कंबल उन्होंने सब में बांटे और कंबल जो बांटे वो इतनी अच्छी तरह से बांटे और सबके दिल में बहुत खुशी हुई बहुत सुंदर काम हुआ ये एक मिसाल के तौर पे हुआ और मुझे लगता है कि इसके लिए कि कहीं दिनों तक उन्होंने बड़ी मेहनत करी बहुत पसीना बहाया और इतना याद रखे कि हम तो मेहमान हैं जो हमने देखा हम कह सकते हैं कि आजकल दुनिया में अपनी शोहरत के लिए बहुत लोग दौलत का प्रदर्शन करते हैं लेकिन इन्होंने जो बात की है गरीबों को ध्यान में रख करके वो एक दुआ का काम है जो ठंडक में उनको बहुत काम आएगा और उपयोगी बातें ये मिसाल दूसरों को भी लेनी चाहिए उनके राह पर चलना चाहिए इसीलिए मैं कहती हूँ कि मैं डॉक्टर शहनाज बेन बाबी आज मुझे यहाँ पर बुला गया और पिंटू भाई को हमने सिपाही समाज में भी उप्रमुख बनाया है इसीलिए कि वो ऐसा शख्स है कि जो सचमुच दुनिया के लिए एक बहुत ही नमूना है और उनके लिए आज नौजवानों को सीखना चाहिए कि हमको सचमुच इस राह पर चलकर दुनिया की सेवा भी करनी चाहिए और आने वाले समय જણાવતા મને ખૂબ જ પ્રશંસા થઈ છે કે અહીંયા જે કાચી વસ્તી છે જેના મકાનો કાચા છે જેના પાયા સુગડતા નથી જે ટોપરીમાં રહેતા માણસ હોય ગરીબ હોય એના કારણે એના માટે આજે સરસ પ્રસંગ અને સરસ વિકન રાખવામાં આવેલું છે સબના માલિક એક માનવ સેવા ટ્રસ્ટના દ્વારા આજે બધાને ધાબળિયા વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને આજે આ પ્રોગ્રામની પ્રશંસામાં હું તમને કહું છું કે મને આ પ્રોગ્રામ એવો લાગ્યો છે કે કદાચ મારા સંન્યાસ જીવનકાળમાં તો મેં આજે આપેલો પ્રોગ્રામ ધાબળિયાનો નિભાવ્યો છે જોયું છે અને એવો માનવતાની દ્રષ્ટિ દેખાતા મને એવું લાગે છે કે દરેક ગામમાં એક આ પ્રોગ્રામ તો થવું જ જોઈએ કેમ કે જ્યારે જ્યારે એવા પ્રોગ્રામ હોય ને તો આપણા ગામમાં આપણી ગામની આજુબાજુમાં આપણી પડોશમાં કે આપણા તાલુકામાં કે આપણા જિલ્લામાં એવા કોઈ પણ ગરીબ માણસો હોય એવા કોઈ જે દુઃખી માણસો હોય જેના પાસે ઠંડમાં ઓઢવાની લુબડાની ધાબળ્યાની વ્યવસ્થા ન હોય કે સ્વેટરની વ્યવસ્થા ન હોય કે ટોપાની વ્યવસ્થા ન હોય તો હું આ વિડીયોના માધ્યમથી આ બધાને કહું છું કે એવા પ્રસંગ કે એવો તમારી પાસે સુગડતા હોય તો પ્રસંગ ન કર્યો તો કાંઈ વાંધો નહીં પણ એક ગરીબને તમે હાચવીને નાખજો એટલે આ પ્રમાણે આ વ્યક્તિને આનું જીવન નીકળી જાય અને આગળ જતાં જેવી કોઈ હેલ્પ થાય તો એવા ટ્રસ્ટોને કે અમારા જેવા સાધુ સંતોને સંપર્ક કરજો એટલે આપણે મળીને બધા ગરીબોને બધા માનવજાતિને હાચવી છીએ જય શ્રી રામ કઈક કરજો દિવાળી મનાવો ઈદ મનાવો તમારા છોકરા દસ હજાર ના ફટાકડા ફોડે